નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અરે ભગવાન, આ શું થઈ ગયું મિત્રો? રાજભા ગઢવીના ઘરે તો માતમ સવાઈ ગયો. જ્યાં મિત્રો, આ ખોટી ન્યૂઝ બિલકુલ નથી, ન્યૂઝ સાચી છે. હું તમને જણાવી દઉં કે રાજભા ગઢવીનો છત્રછાયા અત્યારે ગુમાવી બેઠા છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો અત્યારે મોડી રાત્રે મોટા સમાચાર સામે આવ્યા હતા કે રાજભાના ઉપર જેમનો હાથ હતો તેમની મિત્રો અવસાન થતાં અત્યારે દુઃખની લાગણી અનુભવાઈ રહી છે. રાજભા ગઢવીને એટલે કે તેમના પિતાનું અવસાન થયું છે. રાજભા ગઢવી રડવા પણ લાગ્યા હતા. એ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ઘણા વિડીયો હું તમને વિડીયો પણ બતાવીશ, આ વિડીયોમાં બતાવી શકું તેમ નથી, પણ મિત્રો મોડી રાત્રે સમાચાર આવ્યા કે તેમના પિતાશ્રીનું અવસાન થયું ગયું છે થઈ ગયું છે. જ્યાં મિત્રો આ મોટા સમાચાર સામે આવી રહ્યા હતા, તો તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખજો. અને મિત્રો રાજભા ગઢવીને આ દુઃખની ઘડીમાં સહન શક્તિ મળે તે માટે ભગવાનને પણ પ્રાર્થના કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. રાજભા ગઢવીના હું તમને વિડીયો બતાવીશ કે તેમાં શું થઈ રહ્યું છે.